લોન લીધી.
ઓએ.
આ તો પોલીસ લેવા આવવાની છે.
કોણ?
આ પણ હડી કેમ?
ચમ?
એટલે લોન તો ભરી છે.
લે તું તો સાચી વાત.
હપ્તો એક હપ્તો ભર્યો નહીં, 15 લાખની લોન લઈ.
એવું હે?
તો
તો શું કરશે? પૈસા તો છે નહીં હાલ.
એટલે હવે છે ને કોમ બીજું પટાઈ.
હા.
કોમ હું કરીને આવ્યો રહું છું, બરોબર?
એવું હે?
ઢોરાનું, ખેતરનું બધું કોમ કરીને આવ્યો રહું છું.
હા. હવે ખાવા તો આપણે બનાવેલું પડ્યું તો ખાધું બહુ.
ખાવા તો આપણે ખાતા જ નહીં, કોક દાડો ખાય.
ટાઢું ખાધું પરું મુએ તો.
તું ઘેર રે, બરોબર?
હા.
હું બહાર તું માર કોમ છે એટલે સાહેબો આવે ને તો વાત કરજે ભરી તું.
હમ. એવું તો મન ઉઠી જાય તો ઊભા રહો, હું તમારા કોમનું કઈ ના આવું ને તમે ઓય રહો તો.
એટલે આ તને ના આવડે મારું કોમ.
એવું હે?
તો
તો પણ મન પોલીસ પકડી જતી રહે તો?
અમે તું નાડે જ.
અલા.
એટલે આ તું નાડતો નથી ઘરે એમ, ઘેર નાડતો નથી.
હા, એમ મેં કીધું હું નડતો હોય તો જતો રહું, જતો રહું.
ના ના, એટલે ચો પણ આ હપ્તા કોણ ભરશે?
તો ઈ તો તમે ભરશું પરા તો.
આ લઈ લઈને ખાઈ ગયો છે. આ ઊંચો શો શો પરો છે.
હા.
બદામ 2 કિલો બદામ લઈને ખવડાય તને એકલા.
પણ ઈ તો પણ ઈ તો ઉડી જાય, ખાઈ જાય શું? હે.
શું ખાઈ આ એમને?
એક અડધો ભર્યો પાછો, આખો નહીં ભર્યો.
અડધો લ્યા નહીં ભર્યો, તને ખબર નહીં.
તો કેટલો ભર્યો હે?
એક હું અડધો ભરવા નહીં ગયો તો ને એ હું વાપરીને આવ્યો.
હા. અલ્યા.
નાસ્તો કર્યો પરો બધા.
હા, તો એમ કહો કે હું તો અડધો ભરવા ગયા તા.
અડધો તો ભરવા ગયા તા, પણ હું નાસ્તો કરીને આવ્યો.
હમ. હા, એટલે બધા બધા વાપરી ગયા.
તે બધા એક હપ્તો ભરાણો જ નહીં.
હે.
આપણ હવે છે ને આપણી સીબીએલ એકદમ ખરાબ થઈ ગઈ છે.
તો ચેડી પાસે જમ જમ નહીં થાય?
ઝમ ઝમ નહીં, આ પેલી લાદી બરફની લઈને ઘાસે ને ઓય આ ઓય આ ઓય બૈડામ ની, તો એ ઓમ આ ઓમ કોક થાહે, ઓમ ઠંડુ ઠંડુ થાય.
હા. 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 તો પછી એટલે જ કહું, આમ લપ લપતા આયા તો પછી તમે તો જતા રહો.
તો થાહે થાહે નહીં, થાવાનું જ.
તો હું જતો રહું, તમારે હારે મારતો આવું એ.
ના, મારે પેલા મગના ને મારે જવું પડશે, મારે અન્ય કોમ છે.
પણ મારે નહીં, મારે હારે આવું એ, હું તમારે થોડી મદદ કરાવું.
એટલે પણ કાગળિયાનું યાર કોમ છે.
એવું હે?
હા.
તો કોઈ પોલીસ વાળા આવવાના સાહેબ?
તો સાહેબો તો આવવાના જ છે કે.
એવું હે?
સાહેબો તો આવશે જ કે.
તો હું શું કેવું?
તારે એમ કહેવાનું, તું તાર તારી રીતે સંભાળી લેજે.
હમ.
જો તને બિહારી લઈ જોય ને તો તું તાર તતો રહેજે, હું તને ટિફિન એવું હશે હાલવા આવી, નકર ને આવું ને હેડ જાહે.
હા. એટલે તમે મને લવરી લઈ જાઓ, તમે જતા રહો.
એટલે
સ્ટાર્ટ.
આને ખાવાનું તો નહીં મળી રહે તને.
એવું હે? હા, નહીં તો રસગુલ્લો મળે, મેં વાત સાંભળી હતી.
એટલે આ રસગુલ્લો ના હોય.
એવું હે?
રસગુલ્લો હતો તો હું જ તો રસગુલ્લો હોય તો.
રસગુલ્લો જો તો હું તો ડબલ ડબલ મગાવરાવું.
એટલે રસગુલ્લો ના આવે, એકલી ખોટ ગાળેલી આવે, પણ હું મેઠો આવે ને ખાવાની મજા મજા આવે.
એવું હે? હા, ઈ સાચે ને. હા, બેઠો આવે પાછો. મસ્ત આવે, બેઠો બેઠો મોઢામાં જાય તો પાણી આવી જાય.
એટલે આ મને હાલથી પોણી આવ્યું, બોલ.
એવું હે? મારે આવી ગયું હે.
હા, થોડુંક એટલે હા, ટીપણ તો સાલ છે તારે.
હમ, જતી રહી. તો ટીચર તો સાલ છે ની રસગુલ્લા.
પેલી રોટલીઓ ખાવી છે એસી ખબર છે?
હા.
ઓમ તોણે એટલે ખાલી આટલા સુધી લોબી થાય ને પર તૂટશી એવી એસી ખાલી.
હા, એવું હે? તો રસગુલ્લા જ ખાઈને ખાઈને ભાપચો પાછો.
અલ્યા રસગુલ્લો ના હોય.
અલે પણ હું ઓર્ડર કરજો, બનાવવા પડશે મારા હારું, નકે ઘેર મેકવાય પાછો.
અલ્યા તો સમજ છે તો નહીં જ જોઈ.
હા.
હવે આપણે મારું કેવું એમ છે, હપ્તા આપી કે ભર્યા નહીં, બરોબર?
હમ. ના ભર્યા તો નહીં એક કે અડધો તો મને ભરવા ભેજા તો.
હવે એક વારની આપણે પાછી એક વારની લોન આલેલી ને આપણ
હા, તો તો મજા આવી તો એ બદામ.
તો હારી લોન નહીં ભરાવતી.
તો તો બદામ મારતો બજીને ખાવી.
લ્યા તો પાછી બદામ 2 કિલો લઈને બદામ ખવડાવી તન તો પાછી.
એવું હે? પણ ઈ તો હવે બીજી ખાવી, એ તો જતી હતી.
અલ્યા કેટલા વાગ્યા ઉપર પાડવા?
હા, જો જો.
12 વાગ્યા છે.
હા, 12 તો વાગી ગયા.
તો હવે આવતા જશી સાહેબ, મને ખબર છે.
હા, તાજી તો હું જતો રહું. હું પેલા આપણે પેલા
એટલે બેસ હાલ ઘડી વાર બેસ, આપણે આવશે ને અવાજ તો આવશે કે ગાડીનો?
હા, તો મોસા લઈ લો, ઉડવા જવાય.
ના ઓયથી આવે ને આપણે એવું હશે મોસું પૂજી નેહરી જા.
હા. હા, એવું જ કરજે. હા, એવું જ કરજે.
હા એવું જ કરશે, નેહરી જા. હા ચમ
ભરે જો પેલા મારશે તો તમે ઉડી ના જતા પાછા.
અલ્યા પણ મારે મગનાન ને જાવું જ પડશે. અલ્યા તું સમજતો છે, કાગળી મારે કરાવવા જ પડશે.
એવું હે?
હા
તો હું જતો રહું તમારા હાટીનો
તું ચોય.
કાગળિયા કરવા.
અલ્યા આ તો સાહેબ મારી ને સાલ છે, તારી ને સાલ.
એવું હે? હા, ને મને તો સહી આવડતી નહીં પાછી તમારી.
હા તો પછી મારી સહી તો ના આવે આવડતી એટલે જોઈ આપણે ખાવામાં જોણે બાજરી ખૂટી ગઈ છે.
હા, નહીં આવડતી. હમ.
એમ ને આપણે પૂછ્યા રસ ચોખા ખાઈને દાડા કાઢે જ છો અમે.
તો ના, તોય હું તો ખાઈ રહ્યો તો ઢાઢું પડ્યું તું વાટનું.
ચોસી લાવી, ચોસી લાવી,
હા, આલવા આયા હતા.
કોણ હાલવાય?
શી ખબર કોણ આવ્યું તું, આપણા ઘરનું જ હતું કો.
અલ્યા તું છે ને હાબરું જ કાઢે એમ કે આમ કે અમારા ઘરમાં તો પનીર ટિક્કન શાક પડ્યું તું.
પણ મને તો જબર ભૂખ લાગી હતી ને કોઈ ખાવાનું જ હતું એની પાછું.
અલ્યા તું આ આપણા ઘરની તું આબરૂ જ તું કઢાવરાય, મને ખબર છે.
ના ના, એમ તો એમ કહેતો હતો કે આલો રો, તમારે પનીર ટિક્કા શાક ખાવું હોય તો લઈ જાઓ.
એ તો ચમ હાલવા આયા હશે તને ખબર છે?
પણ હા,
એમ કે અરે છેલ્લા છેલ્લા મહેમાન જ છે એમ.
એવું હે?
ઓય હવે આપણે પોલીસ સ્ટેશનમાં પેલા લેવા આવવાના સાહેબ.
હા, એટલે બધાને ખબર પડી જ ગઈ લાગે.
હા બધાને ખબર પડી જ ગઈ છે. એટલે જો બે બે પીપળે ખાલી થઈ ગયા છે બાજરીના.
ઓવે. હમ.
હા તું એટલું ખાઈ જશે. હવે કશું કોઈ બાજુ નથી.
હા, બધું ખાઈ જાય. હમ.
હું કાગળિયા કરાવવા છું, તું રે, તું જતો રહી.
હા, તો નીતિ પૈસા લેતા આવજો ને થોડા કાગળિયા કરવા જની ની.
અલ્યા આપણને છે ને 1.5 રૂપિયા કોઈ આલે એમ નહીં, કોઈ આલે એમ છે જ નહીં.
એવું હે? તો શું કરશે હે?
અલ્યા કેનો ફોન આવ્યો?
કોણ?
ઉપાડ.
ના ના, નહીં.
સાહેબ હશે તો?
નવો નંબર છે લાગે.
તો સાહેબ જ હશે એનો.
ના ના, નવો નંબર છે, ઉપાડવા ઉપાડું, સ્પીકર કરું ને ફોન, સ્પીકર કરું. આપણે વાપરજો શું કીધું. હલો.
हेलो।
હલો, કોણ?
हेलो, कहाँ से बात कर रहे हो आप?
એટલે આ તો હિન્દી બોલે છે.
એટલે હિન્દી મળી આ વાત કરે
તો પછી આવો ચીયો હોય.
हेलो।
કંપની થી બાર. હલો, હા બોલીએ.
हेलो, कहाँ से बात कर रहे हो आप?
હમ ગુજરાત સે.
आपके लिए एक ऑफर आई है।
એ ખાવાનું નહીં મળતું?
એ ઓવે ઓવે, આપણે જતા રહો, જતા રહો.
હા.
હા, જતા રહો, હેડજો હેડ.
અલ્યા ઉભો રે, વાત ખાવાનું મળતું હોય.
हेलो,
હા, તો જતા રહો.
હા બોલીએ.
आपके लिए एक ऑफर आई है।
હા, ક્યાં ઓફર?
आपको आपके लोन लेनी हो तो हमारे पास एक ऑफर आई है आपको।
ના ના સાહેબ, અમારે લોન હતી એ નહીં ભરાણી ને.
હા, બાકી પડી જાય તો.
હા સાહેબ, અમારે 15 લાખ રૂપિયા
તો પછી
बट प्लीज आपके लिए एक ऑफर है, आप चाहते हो तो ले सकते हो इसको।
નહીં ભરાણા. એટલે આ એટલે પાછી અમને લોન મળશે?
हाँ।
એ આ તો પાછી લોન મળશે.
ચેટલા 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 હે, તો તો હેડજો હેડજો, લઈને આવવાના.
એટલે હા, ઘેર આવશે.
એવું હે?
હા, આપણે શું લેવા જવું પડે?
તો તો સારું. હા, તો સારું.
ના, હમણાં બહાર જહાન તો પેલા આવતા હશે સાહેબ.
હા, અને
हेलो,
હા બોલીએ.
आपको 1 लाख की लोन मिल सकती है।
1 લાખ રૂપિયા?
1 લાખ રૂપિયા હું જઉં લેવા તો.
1 લાખ રૂપિયા તો લે આપણે.
માર બદામ જેટલી બધી આવશે.
અલ્યા આ તો બદામમાં જ બદામમાં રહી ગયો છે.
પણ બદામ મસ્ત આવે, મેટી મેટી લાગે બધા.
બદામ નો. હા હા, આપણે ઉભો રહ્યા ઈયન. હા હા બોલીએ.
आपको लेनी है तो हमें बताइए।
हाँ, तुम कहाँ पे हो अभी?
हम अभी डीसा ही है।
डीसा ही है?
हाँ।
हमारे पास में गांव में?
हाँ, तुम्हारे पास पे ही गांव में।
हाँ तो आ जाओ हमारे घर पे, तुम्हारा लोकेशन है ना नंबर पे?
हाँ हाँ, ये लोकेशन है, ये नंबर है।
हाँ तो आ जाओ ये नंबर पे लोकेशन खोल के, ठीक है?
पर आप मुझे भेजो ना लोकेशन।
हाँ चलो, मैं लोकेशन भेजता हूँ।
ठीक है, ठीक है, thank you.
हाँ ठीक।
કોણ થારે?
અલ્યા
અલે, મને હિન્દી આવડતું જ નહીં પણ.
તન સાહેબ ભણાયો પેલા હિન્દી?
હવે પાવરફુલ આવડે મને.
અલ્યા
લોકેશન મેકવું પડે.
અલ્યા, લોકેશન આવી તો છે સીધો.
હે, પણ હું કીધું એને ખબર હોય.
તને હવે છે ને ભણાવો નહીં.
હા,
ઘેર તું કોમ કરે છે ને બરોબર કરે છે, તને ભણાવો જ નહીં હવે.
એવું હોય.
આવડતો છે નહીં કોઈ.
મને આવડે ને, હું હિન્દી.
કાલ સ્કૂલમાં આવું.
ચમ?
આ કોઈ આવડતું છે નહીં, ખોટા કામનું કોઈ નહીં.
હા, અને મને તો આવડતું નહીં, સાચી વાત.
તો મન લોકેશન મેલવાય.
મને આવડે, હિન્દીમાં આવડે પાછું.
ઓવે, તન તો આવડે, મેં જોયો તન હમણાં બોલતો હતો ને હિન્દી, જોયો મેં તને.
તો પછી ઇંગ્લિશ આવડવા માંડું. હા
હા, આર્યો જ નંબર હતો આ જીરોણું ફેરોણું વાળો નહીં?
હા,
હા હા, તો તું હમણાં આવતા જશી જાય એટલે જોઈ લોન મળે ને, તું બદામ બદામ ના કરતો.
તો ઈ ફોન કરીને પૂછો
પેલી લોન ભરા પડી.
એવું હે?
ના, લોન નહીં ભરી. આ એ શોખ સાહેબ ફરતો ચીડી ચીડી આપણા ચીડી શોખ માગવા ફરતો, સાંભળ તોડતો.
બધું છે તો. એવું હે? હા હા, આપણે હે ને જતા રહો બીજા દેશ.
હવે છે ને બીજા દેશ નહીં, લાખ રૂપિયા તો આપણે ચોય જાહ ચોક શેઠે રહેવા હતા.
હા હા હા, લીધો.
લાખ રૂપિયા કોક ધંધો દુકાન લઈ 50,000 રૂપિયા ભાડે અને કોક 20,000.
હા હા હા, અને 50,000 નો ગુંદ ખવડાવ.
અલ્યા તો એથી પાછો ગુંદ ગુંદ કરે રે.
બદામ બદામ ગુંદ.
અલ્યા બદમ, અલ્યા તું મારું મગજ સડાઈ છે તી બદમ અલ્યા નો નોપ ના લેતો.
હા, તો મેસી ખવડાવ અલે આ ના ના આ.
50,000 રૂપિયાની દુકાન લઈ જો અને 20,000 રૂપિયાનું સામાન લઈને ભરા ભરા દુકાનમાં એમ કરી.
હા, એવું હે? શાનો બદામ નો સામાન ભરવાનો?
અલ્યા અલ્યા આનો બદમ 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 બદમ.
ના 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 ના, આ બસ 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 બસ. હા, બદામ ની બદામ બદામ એટલે શું? હા, બદામ બદામ ના ખવાય.
આ એમ મજા ના આવી જોઈએ બદમ. ગલ્લો ફલ્લો કરો બ્રો અને ને રેહ ઓય આવું જ નહીં શો ગોતા.
હા હા હા, તો એવું જ કરો.
ઓય ઘરમાં આપણે શું પડી લઈ જાય? બે જોડી લુગડા પડ્યા છે.
બસ ઈ તો શું કે લઈ જાવ તો, પણ આટલું મોટું આપણે ઘર.
તો આટલું મોટું કોઈ ઘર તો ઉપાડીને લઈ નહીં જવાના.
હા, ઈ તો સાચી વાત હે ને.
તો પછી કોઈ ઘર ઉપાડીને ના લઈ જાય માટે હેડ ગયા આવા જી પછી વાત.
હા
वो उन लोगों ने लोकेशन भेज दिया मुझे, उनको उधर जाना पड़ेगा। कोई लोन नहीं ले रहा था, कितने 100 लोगों को कॉल कर दिया मैंने, लेकिन वो मानस बहुत अच्छा लगता है मेरे को। 1 लाख की लोन ले ली उसने। वो हफ्ता भरेगा कि नहीं भरेगा पता नहीं, लेकिन लोन तो ले चुका है। लोकेशन यहीं पर था ना? हाँ यही यही सीधा रास्ता, अंदर देख कर चलना है मेरे को। उसका घर किस साइड है? यहाँ तो बहुत सारे घर। हाँ हाँ यही था, हमको जाने दीजिए। अब वो बहुत मजा आएगा। यहीं पर कहीं था ना? यही तो नहीं है। यहाँ से किस साइड? हाँ यहाँ यहाँ, चलो अब यहाँ चलो। बे लोकेशन तो इधर तक आया है, लेकिन यहाँ 4-5 घर है। कौन से घर में जाना है? यहाँ खड़े रहकर फोन करता हूँ उसको। हेलो,
हाँ ओ इधर ही आ जाओ, इधर इधर।
कौन सी जगह पे?
हाँ मैं लड़के को भेजता हूँ, वो थोड़ा आता है हमारे।
हाँ ठीक है ठीक है, जल्दी भेजो। हाँ जल्दी भेजो।
હા, ઓય આજો ઓય.
ओ आप ही हो?
હા હા હા, અમારે આજુ ઢાબુ હે અમારું.
हाँ ठीक है ठीक है। घर बहुत अच्छा है।
હા
आओ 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 आओ।
हाँ आ गए आ गए आ गए।
અલ્યા સાહેબ તમે ગુજરાતી બોલો કર.
હા, યસ.
हमको गुजराती नहीं आती है,
અલ્યા આવડતી છે.
थोड़ी थोड़ी आवड़ती है।
हाँ थोड़ा अभी गुजराती पे आओ, थोड़ा गुजराती।
हाँ मैं आवता हूँ।
આ हमारा અમારું ગુજરાત એમ કો.
हाँ આ મારું ગુજરાત।
હા આવડી ગયું, આવડી.
આવડી ગયું.
આવડી.
ગુજરાતી છે.
હા, આપણે ગુજરાતી થઈ.
હા, બોલો, હવે આપણે શું કરવાનું હતું?
તમે લોન લેના मांगता था ना?
આજે થોડો હિન્દી નહીં બોલતા.
ઈ તો આવડી જાહે, આવડી જા તો ટેન્શન.
હા હા
लोन लेना मांगता था ना आप?
હા, અમારે લોન લેવાની હતી.
हम देते।
तुम देते हो?
हाँ।
और तो डॉक्यूमेंट में क्या चाहिए?
डॉक्यूमेंट में आधार कार्ड आवे नहीं, वो देना पड़ता है हमको।
હા, હું લઈને આવું.
હા, આધાર કાર્ડ, આધાર કાર્ડ,
और आधार कार्ड और पान कार्ड।
હા, મેં લઈને આવું, હું લઈને આવું.
આધાર કાર્ડ ને પાન કાર્ડ. હા, લઈને આવો તો.
બે હેડ.
तो जल्दी आओ ना लेकर।
હા, અને
તો
हाँ, जल्दी आओ।
તું હાસાવજી પાછો.
એ આ સાહેબ તો નહીં નકર મને મારશે.
ના.
હા, ક્યાં આટલા દાડા મુએ
आपने कितना बना वो बनाया है? આટલા દાડામાં શું ખાધું? शरीर कितना जाड़िया बना दिया आपने तो।
મુએ શું ખાધું ખબર હે? મુએ બદામ ખાધી, બદામ આખો બે ડબ્બા, બે ડબ્બા
बदे में का बोलते हैं?
બદામ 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 ખાવાની.
અલ્યા, હું લઈને આવ્યો, પણ આ તો અમારે નહીં પેલા સાપા આવતા જાહેરાત આવતી કે તમે આજ આપણે શું ભારતમાં શું, આમાં મેં ઝેરોક્ષ હતાડી જ ચોય મેલી.
हाँ हाँ हाँ,
તમે
આ જેસીબી વાળામાંથી ના, આ તો જેસીબી એ પુલ ખોજી નો છે.
ये तो बीच पर तिराड़ा हुआ था।
હા,
આ બીજું કોઈ
તમને ક્યાં ખબર હે?
यहाँ लगेला तो है।
હા હા
આ આમાં નહીં, આ સાપા છે, આ રે જશે.
હા, સાપા છે. હમ, હોય રે તું.
હા, આ રહ્યું આધાર કાર્ડ નો.
આ રહ્યો આધાર કાર્ડ,
हाँ,
આ રહ્યું આધાર. આ અમે ઝેરોક્ષ કઢાઈ,
ઝેરોક્ષ.
અમે લોન નહીં ભરી. હા, ભરી એટલે અમે
લોન અમે ભરી ભરી
अरे
15 લાખની અમે લોન લીધી.
मुझे थोड़ा गुजराती सिखाओ।
ગુજરાતી, ગુજરાત બોલો હમારા, એસે બોલો કે ગુજરાત હમારા.
ગુજરાત મારા।
હા, એસે બોલ, ગુજરાતી બોલવાનું ચાલુ કરી નાખો અમારે જેમ.
હાર વાળો હવે ગુજરાતી।
હા, એમ આવડી.
આવડી ગયું.
આપણા ભેગો માણસ આવે ઈ બગડી જ જાય.
આપણે બગડેલા જ છે ને, અમે ક્યાં હારા.
લો, હવે સાહેબ સીબીએલ ચેક કરજો.
હા, સીબીએલ ચેક કરવી પડશે ને
હા, કરો. મોબાઈલમાં કરવી પડે.
वो મોબાઈલમાં।
હા, કરો.
ઉભા રહો, અમારો આઈફોન આલો. લો, આ આપણો આઈફોન આલો.
હવે તમારે આધાર કાર્ડ નંબર નાખવો પડશે ને?
હા, ઈ રહ્યો ને.
આજ છે ને?
હા, ઈ રહ્યો.
खुल गई, खुल गई। पान कार्ड नंबर भी डालना पड़ेगा।
આપણા આમ તો એ ગારા નહીં ખુલતા. ચો આઈફોન ન લાવ્યો હતી
હા, અલ્યા, પણ એમ કે ખબર પડે આઈફોન.
જેટું 2010 નો.
ये देखो, તમારી પરિસ્થિતિ તો ખૂબ ખરાબ છે.
હા, ઓ
ચા શું શું?
તો તમારા પાસે પૈસા નથી, ખાવા નથી।
ઈ એટલે ખાવાનું ચાલુ હતા ટીચું મોય
અલ્યા, શી ખબર ખાવા તો નહીં.
ખાવાનું નહીં. આ સાહેબ છે ને ગોડો લાગે મને.
ઓએ,
સીબીએલ હું ચેક કરું. મને ભણવા ગયો છે ને, મને આવડે.
હા, એટલે આવડે તમને.
ये लो, आप चेक कर लो।
અલ્યા,
સીબીએલ માઇનસમાં 300 હતા આવે છે.
એ એટલે આપણે શું શેમાં?
આ પોલીસ લેવા આવે ને એ માઇનસ 300 એટલે.
હા, એ તો
આપણે પણ તમારે અમને આલવી જ પડશે લોન, કારણ કે અમારે દુબઈ બને રહેલી છે બિલ્ડિંગ.
હા
બિલ્ડિંગ ક્યાં
હા,
અમારી વાત
બનાય છે?
દુબઈ.
દુબઈ.
લોન તો હાલો અમે, પણ તમારે આટલી પરિસ્થિતિ ખરાબ છે, તમે હપ્તા કેમ કેમ ભરશો?
ના, અમે બિલ્ડિંગ નહીં બનાવતા, કડિયા કોમી જશો.
તો એવું છે,
હા કડિયા, હા એટલે અમે બિલ્ડિંગ બનાવો પણ કડિયા કોમ.
હા, એટલે અમારે હવે દુબઈ જવા સારું ભાડું જોહે કે
તમારે લોન લેવી જ છે ને?
લોન તો જોહે, મળશે તો આલવી જ પડશે કે
હા, તો લોન મળી જાય
હાલી
આયા છો તો લઈ આલવી પડશે હવે લોન.
તમારે. હવે તમારે ફોન નંબર છે ને ચાલુ?
ફોન નંબર છે હોય તો
હા, તો અમે કોડ પડશે એ મને આલો એટલે તમારે લોન થઈ જાય.
હો ચાલુ ચાલુ.
પડ્યો જુઓ,
કોઈ આવતું નહીં મારે, મને તો દેખાતું નહીં.
આયો આયો.
ઉભા રહે, ઝૂમ કરવું પડશે. 03 32.
03 32.
0332.
હા,
હા, તો આપણે 2 દિન મેં લોન આયા જાગી. ખૂબ ખરાબ છે સીબીએલ માં
એટલે લોન નહીં થાય હવે.
લોન. ના,
50,000ની જ કરી આલો,
50,000ની ના થાય, પણ 10,000ની ના થાય,
10,000ની.
5,000 5,000
2,000ની કહો તોય ના થાય.
તો હજારની તો થાય કે નહીં થાય?
ના થાય,
અલ્યા એટલે રૂપિયાની નહીં થાય.
ના રૂપિયાની ના થાય.
અલ્યા હવે છે ને એમ કર, સાહેબ ને બોધા પરા.
શું કરશે તો હે? હા સાહેબની દોરડેથી બધા પરા દોરડેથી તો.
અલ્યા સાહેબ ને બોધા પરા ઓબે ઓબે ઓબે, અને અઠણ ગોળ પલાળે અને ગોળ ને ઊંધા બોજી ગોળ નો પેલો આપણે પોણી રેડો ભાઈ, મકોડા સડાવે.
હા દોરડેથી. હા હા હે હા એવું જ કરે. હા મકોડા.
એ કે સાહેબ આપણા ઘેર આવશે એટલે એ શું લોન ને થાય કે નહીં થાય?
હા હા એવું જ કરે.
ના, નહીં થાય.
10,000ની જ કરી આલો.
ના,
10,000ની આ તો ના પાડ્યું. ઓહો,
અલ્યા હમણાં ઈંચો હજી ખબર છે કે આ તો પછી
એટલે આ કોણ છે એમ તો તમે આ મને હેરાન શું લેવા કર્યા? તો
જે હેરાન કર્યા છે તમે મને, આયો તમને હેરાન કરવા રાખો.
તમે પણ મને પહેલથી તમે ફોન નતો કર્યો કે તમને લોન મળશે તો એ લોન થઈ ગઈ હવે.
હવે પણ તમારે હવે સિબિલ કેટલી ખરાબ છે?
આમ તો આ વાત હાસી છે.
હા આપણે જેટલું પેલું કર્યું એ પૈસા નથી ભર્યા લોનના.
તો પછી -300 એટલે જેટલી કહેવાય ઓછી ના કહેવાય.
તો પછી હા વધારે કહેવાય.
એવો આમ રૂપિયો કોઈ ના હાલે.
હે
ઓય હાન કહેવાય સીબીએલ.
તો પછી
આપણે સાહેબને થોડો ત્રાસ આલો અને જો ના મોને મોબાઈલ ફોબાઈલ લરો.
એવું
લોન આલવાની છે કે નહીં આલવાની?
ના,
એટલે આપણે પેલું દોયડું કાઢ, દોયડું કાઢજે આજ તો ઉભા રહે, મન દોયડું કાઢ,
વાત તો
હવે અરે મને ગોઠે એમ નથી, મારે ઓછી ઉડવું જ પડશે કોક કરી.
દોયડું લાય લા દોયડું.
અલ્યા પકડો પકડો, ઉભા રે, ઉભા રે.
આ ખુલ્લું છે ને?
હા વાજી વાજી.
અલ્યા અલ્યા આ તો હતું ના થઈ રહ્યું.
અલ્યા અલ્યા ઉભા રે, હેડો હેડો.
અલ્યા આ પેલો પકડવા આવું.